નમસ્કાર, દેશ વિદેશમાં વસતા મારા ભાઈઓ તથા બહેનો, આજે આપણે આ વિડીયામાં જોવાનું છે કે આપણા જીવનમાં દુઃખ છે, અશાંતિ છે, ટેન્શન છે, બીમારી છે, ગરીબી છે, આ કાયમ માટે બંધ કેવી રીતે કરી શકાય? તો અમે અહીંયા પોતે અમારા હેલ્થ સેન્ટરની અંદર લોકોને શીખવાડીએ છીએ, તંદુરસ્તી દૂર થાય અને બીમારી પણ દૂર થાય, ટેન્શન પણ દૂર થાય, નીંદર એ સરસ મજાની આવે, એવું અમે શીખવાડીએ છીએ. તો આજે તમે આ વીડિયો તમે જોવો અને બીજાને દેખાડો અને અન્ય લોકોને વીડિયો શેર કરી દેજો. આજે આપણે જોઈએ કે એટલી બધી તકલીફો શરૂ થઈ છે, તો આપણે સવારથી લઈ અને સાંજ સુધી ખરાબ વિચાર કરીએ છીએ એટલે આપણું જીવન ખરાબ બનતું જાય છે, બે બદતર જીવન બનતું જાય છે. અને એને બદતર જીવનને બહેતર બનાવવું બનાવવું બહેતર બનાવવું એ આપણા ઉપર છે. તો સવારમાં ઉઠીને આપણે એવા સંકલ્પને વિચાર કરીશું કે આપણું જીવન અને આપણો દિવસ ને આપણા આપણા જિંદગીના દિવસો સરસ મજાના જાય. તો ઉઠીને પહેલાં વહેલા આપણે આપણા ઈષ્ટદેવ હોય, કુળદેવી હોય, ભગવાનને જેને માનતા હોય એને આપણે પહેલાં વહેલા વિચાર કરીશું કે હું પોતે એટલો બધો ભાગ્યશાળી છું કે મને ભગવાને આ ધરતી પર આજે જીવવાનો સરસ મજાનો મોકો અને ચાન્સ આપ્યો છે. એટલે ભગવાનનો દિલથી ધન્યવાદ કરવાનો. હે ભગવાન, હે ઈષ્ટદેવ, હે પરમાત્મા, હે મારા કુળદેવી, તમારો હું દિલથી આભાર કરું છું, તમને ધન્યવાદ કરું છું. તો ભગવાનને આભાર કરવાથી જિંદગીના બધા ભાર, તમામ ભાર હશે અને હશે કે નહીં હોય તોય બંધ થઈ જશે. ભાર જાતના એકેય ભાર હશે. કેવા ભાર? દુનિયાનો ભાર કે તમને તકલીફ લાગતી હોય જીવન જીવવામાં, તમને પૈસે તકલીફ હોય, પૈસે ટકે તકલીફ હોય, તમારી જે શરીરની અંદર કોઈ પણ જાતની બીમારી હોય, એ બધાય ભાર ભગવાન પોતે ખતમ કરી દેશે. એટલે રોજ ભગવાનને ધન્યવાદને આભાર કરીશું અને રોજ ભગવાનને આપણે ધન્યવાદ કરવાથી આપણું જીવન ધન્ય ધન્ય બની જાય છે અને વાદ વિવાદમાંથી ભગવાન આપણને મુક્ત કરે છે. એટલે ખાસ કરીને રોજ ઉઠીને પહેલાં વહેલા બીજા કામ કરતા પહેલાં પહેલાં ભગવાનને હાથ જોડીને, હાથ ખોલીને પણ આપણે ધન્યવાદને આભાર કરીશું રોજ સવારે, તો આપણું જીવન આપણું સરસ મજાનું બહેતર બનતું જશે. ત્યાર પછી આપણે આપણા શરીરને આભાર અને ધન્યવાદ કરીશું. ભગવાન, તે મને મનુષ્ય દેહ આપ્યો છે, પશુ પંછીને ઢોર, પશુ પંખીને ઢોરમાંથી તે મને મનુષ્ય દેહ આપ્યો છે. આ દેહને હું ખૂબ જ પ્રેમ કરું છું, મારા શરીરને હું ધન્યવાદ કરું છું ને પ્રેમ કરું છું. મારા શરીરને હું પ્રેમ કરું છું અને મારા શરીરને હું સ્વીકાર કરું છું. આવું આપણે રોજ બોલીશું તો આપણને ફાયદો થશે. પછી બીજા ત્રણ શબ્દો અમારી ઓફિસમાં દરેક જગ્યાએ લખેલું હોય છે. હું સ્વસ્થ છું, હું મસ્ત છું, હું તંદુરસ્ત છું. હું સ્વસ્થ છું, હું મસ્ત છું, હું તંદુરસ્ત છું. હું સ્વસ્થ છું, હું મસ્ત છું, હું તંદુરસ્ત છું. એવું આપણે વારંવાર બોલ્યા કરીશું તો તંદુરસ્તી આવશે અને ધન પણ આવશે અને આપણા ભાગ્યના દરવાજા ખુલી જશે અને આપણું જીવન આપણું જીવન બહેતર બનતું જશે. બદતરમાંથી મારું તમારું જીવન બહેતર બનાવવું હોય તો આપણે સરસ મજાના સવાર સવારમાંથી સારા વિચાર કરીશું. એટલે કહેવાય છે કે આ મગજની અંદર, આ મનની અંદર સારા વિચારોનું વાવેતર કરીએ અને સારા ફળ પ્રાપ્ત કરીએ અને સારી ઉત્પત્તિ પ્રાપ્ત કરીએ અને સંપત્તિ પ્રાપ્ત કરીએ, જેથી કરીને આપણે બધી ચિંતામાંથી મુક્ત થઈ જઈએ. એટલે સવાર સવારમાંથી સારા વિચાર કરીશું. હું સ્વસ્થ છું, હું મસ્ત છું, હું તંદુરસ્ત છું અને મારા ભગવાન, મારા ઈષ્ટદેવ, મારા કુળદેવી મારા પરિવારને મને ખૂબ જ મદદ કરે છે. મારા શરીર ઉપર ભગવાન ખૂબ જ કૃપા કરે છે. મારા પરિવારની ખૂબ જ કાળજી કેર કરે છે ભગવાન. મારા ભગવાન, મારા ઈષ્ટદેવ મારું ખૂબ જ ધ્યાન રાખે છે. મારા ભગવાન, મારા ભગવાન, મારા ઈષ્ટદેવ, મારા કુળદેવી મારા પરિવારનું ખૂબ જ ધ્યાન રાખે છે. મારો પરિવાર સુંદર છે, મારો પરિવાર સ્વસ્થ છે. હું એકદમ ભાગ્યશાળી છું, હું એકદમ તંદુરસ્ત છું. સ્વયં ભગવાન મને મદદ કરી રહ્યા છે. ભગવાનની મદદ ચોવીસે કલાક મારા શરીર ઉપર વરસી રહી છે. એવું રોજ બોલશું તો આપણું જીવન બહેતરમાંથી બહેતર બનવા જશે. હવે બીજું કે અમે પોતે એક શ્રી યંત્ર બનાવ્યું છે. આ શ્રી યંત્રના માધ્યમથી અનેક લોકોને આપણે તંદુરસ્તી અને ધનની પ્રાપ્તિ કરાવી છે. તો આ શ્રી યંત્રનો સદુપયોગ કેવી રીતે કરાય એ જોઈ લઈએ. આપણે જમણા હાથ ઉપર રાખીશું અને આ શ્રી યંત્રને જમણા હાથ ઉપર રાખીને માથે ડાબો હાથ રાખીશું. પછી ત્રણ શબ્દ બોલીશું. હું એકદમ ભાગ્યશાળી છું, હું એકદમ ભાગ્યશાળી છું, હું એકદમ તંદુરસ્ત છું, હું એકદમ ધનવાન છું. પાછું બોલું છું ફરી વખત, હું એકદમ ભાગ્યશાળી છું, હું એકદમ તંદુરસ્ત છું, હું એકદમ ધનવાન છું. તો આપણા જીવનની અંદર દુઃખ, અશાંતિ, બીમારી, ગરીબી કાયમ માટે બંધ થઈ જશે. આપણે રોજ સવારમાં નવા નવા સારા સારા વિચારનું વાવેતર કરીએ અને સારા સારા ફળની પ્રાપ્તિ કરીએ. એટલે કહેવાય છે, જેવો વાવું એવું ઉગે છે. એટલે આ વાડીમાં, આ ખેતરમાં, આ બગીચામાં સારું સારું વાવશું તો સારી ઉત્પત્તિ અને સારા ફળ પ્રાપ્ત થશે. એટલે આમાં અમે લખ્યું છે, સદા તંદુરસ્ત ભવ અને સદા ધનવાન ભવ. તમારા કુળદેવી, તમારા ઈષ્ટદેવ તમને આશીર્વાદ રોજ આપશે. અને ભગવાન ગમે તે ભગવાન હોય એને એક જ શબ્દ આવડે છે. રોજ સાંજે સૂતી વખતે અને ઉઠતી વખતે તમને તમારા ભગવાન તમારી બાજુમાં આવીને એક જ શબ્દ બોલે છે, બેટા તથાસ્તુ, શું કહે છે? બેટા તથાસ્તુ તથાસ્તુ તથાસ્તુ. ભગવાન તથાસ્તુ કરે છે. આપણે તથાસ્તુ કેવી રીતે કરાવવું છે એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે. એટલે રોજ સારા વિચાર કરીએ, જિંદગીને બહેતર બનાવવાના પ્રયત્ન કરીએ. જિંદગી મારી તમારી બદતર બની ગઈ છે, જિંદગીની અંદર ટેન્શન આવ્યું છે, જિંદગીની અંદર બીમારી આવી છે, આપણી જિંદગીની અંદર ગરીબી આવી છે. આને હટાવવાના પ્રયાસ આપણે કરવાના છે. હટાવશું નહીં તો હટશે નહીં. અને આપણે આપણા શરીરને અને આપણા જીવનને ખૂબ કાળજીપૂર્વક સારા વિચાર કરીને સરસ મજાનું જીવન બને છે અને લાખો લોકોનું આપણે જીવન સુધાર્યું છે. આપણે અનેક લોકોની જિંદગી બદલાવા માટે ખૂબ જ મદદ કરી છે. હવે બીજું એમાં ને એમાં ત્રણ શબ્દો બોલું છું, પાછા તમે સાંભળી લો. પાછા ત્રણ શબ્દો આને પકડીને બોલવાનું છે. આને પકડીને ત્રણ શબ્દો બોલીશું. હું ને મારો પરિવાર, હું ને મારો પરિવાર તન મન અને ધનથી સંપૂર્ણ સુખી છીએ. હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. આ પકડીને બોલશો તો આ શ્રી યંત્ર એટલું બધું કામ આપે છે કે તમે એની કોઈ ગણના ન કરી શકો. અને એનો ફાયદો એવો છે કે અસંભવ કામ સંભવ થવા મળશે ગેરંટી સાથે, કારણ કે પ્રેક્ટિકલ અનુભવ લોકોના છે અને મને પણ પ્રેક્ટિકલ અનુભવ છે. આપણા જીવનની અંદર સો ટકા સફળતા મળશે. ફરી વખત બોલું છું, હું અને મારો પરિવાર તન મન અને ધનથી સંપૂર્ણ સુખી છીએ. હું ને મારો પરિવાર તન મન ધનથી સંપૂર્ણ સુખી છીએ. મારા ભગવાન, મારા ઈષ્ટદેવ, મારા કુળદેવી મને મારા પરિવારને ખૂબ જ મદદ કરે છે. ભગવાન મારું ખૂબ જ ધ્યાન રાખે છે. ભગવાન મને આશીર્વાદ રોજ સારા આપે છે અને રોજ ભગવાનને આશીર્વાદ લઈએ અને ભગવાનને રોજ ધન્યવાદ કરીએ, ભગવાનનો આભાર માનીએ. સેકન્ડે સેકન્ડે મારું તમારું ધ્યાન રાખે છે. કોઈ જઈએ, ખાવા બેસીએ, હાલવા જઈએ, ગાડી ચલાવીએ, રસોઈ કરીએ, કોઈ પણ કામ કરીએ છીએ, ભગવાન તમારું ચોવીસે કલાક ધ્યાન રાખે છે. આપણે ભગવાનને ધન્યવાદને આભાર કરીશું, ભગવાન રાજી થશે અને ઢગલા મોઢે, ટેમ્પા મોઢે, ટ્રક મોઢે તમને સુખના ઢગલા કરશે અને તમારો પરિવાર અને તમે જિંદગીની અંદર સુખના દિવસોમાં આવી જશો અને આપણા દુઃખના દિવસો હશે એ બાદ બાકી થઈ જશે અને સુખના દિવસોની અંદર તમે જીવવાનું ચાલુ કરશો. તમારા સપના સાકાર થશે, તમારું જીવન સુખમય બનવા મળશે અને તમારા જીવનમાં ભરપૂર રીતે ખુશી અને આનંદ અને પ્રેમ વરસતો જશે. કારણ કે જે જગ્યાએ સુખ શાંતિના સારા વિચાર થતા હોય ત્યાં સુખ શાંતિ આવવા જ લાગે છે અને ભગવાન ખુશ થઈને આશીર્વાદ આપે છે અને અનેક લોકોનું કલ્યાણ થાય છે આવી રીતે. હવે આપણે તમારે અમારા હેલ્થ સેન્ટરની અંદર આવવું હોય તો અમે પોતે હાથ પગના દુખાવા, ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, એસિડિટી, ગેસ, કબજિયાત, ડાયાબિટીસ, પેરેલિસિસ, થાઇરોઇડ, વજન વધી જવું, વજન ઘટી જવું અથવા ખંજોળ આવી ગુમડા નીકળવા, હરસ નીકળવા, એસિડિટી, ગેસ થવો અથવા કોઈ પણ જાતની સમસ્યા તમારે દૂર કરવી હોય તો અમે વિના મૂલ્યે ફ્રીમાં સેવા આપીએ છીએ. કોઈ દવા નહીં, કોઈ ફી નહીં અને કોઈ જાતનો ખર્ચો નહીં, કોઈ જાતના રિપોર્ટ નહીં. અમે પોતે આ હેલ્થ સેન્ટર ઉપર સેવા આપીએ છીએ. તો તમે જોઈ શકો છો, અમે આ હેલ્થ સેન્ટરની અંદર સરસ મજાની સેવા આપીએ છીએ, લોકોનું ભલું કરીએ છીએ અને હેલ્થ સેન્ટરની અંદર લોકો આવે છે અને બધાને કલ્યાણનું ભાવના થાય છે. આ લોકો તમે જોઈ શકો છો, બધાને અમે સારી રીતે સેવા આપીએ છીએ. અને અહીંયા કોઈ પણ જાતની તકલીફ દૂર કરવી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરી અને નામ લખાવી નાખવું, ફોન નથી કરવાનો, કૃપા કરીને કોઈએ ફોન ન કરવો. આ શ્રી યંત્ર જોઈએ તો તમારે મારી પાસે કામરેજમાં આવીને રૂબરૂ લઈ જવાનું છે. કોઈ જાતના પૈસા નથી આના અને કોઈ જાતની ફી નથી, ખાલી ફ્રીમાં છે. સેવા માટે તમે મને લાભ આપતા રહેજો અને તમારે અનેક લોકો સુધી આ સેવા પહોંચાડો અને અનેક લોકોને આ વીડિયો પહોંચાડો, જેથી કરીને મારા ને તમારા ભાઈ બહેનો દુઃખી થતા હોય, મારા તમારા પરિવારના સદસ્ય દુઃખી થતા હોય, એને આગળ જતા કંઈક સારી રસ્તો મળે અને એના બધાય દુઃખ દૂર થાય અને બધાના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય એવું આપણે કામ કરીએ. આ વીડિયો અનેક લોકો સુધી પહોંચાડજો અને આ શ્રી યંત્ર તમારે જોતું હોય તો અમારી પાસેથી રૂબરૂ કામરેજમાં આવીને લઈ જજો. કુરિયર અમે નહીં કરીએ, બહારગામ પહોંચાડી શકવાના નથી, કારણ કે કામમાં વ્યસ્તતાને કારણે બહાર નહીં આપી શકીએ. તમારે અહીં આવીને રૂબરૂ લઈ જવાનું છે. પછી તમારે તમારી સોસાયટીમાં નાનો મોટો પ્રસંગ હોય, સગાઈ હોય, બર્થડે હોય, લગ્ન હોય, ત્યાં તમારે કોઈ પણ જાતનો પ્રોગ્રામ રખાવો હોય તો અમે આ મફતમાં પ્રોગ્રામ કરીએ છીએ, ફ્રીમાં પ્રોગ્રામ કરીએ છીએ. આ સેશનમાં એક અદ્ભુત ચમત્કારી સેશન છે. આમાં તમારા ચમત્કાર રીતે સેશનની અંદર તમારું જીવન બદલાઈ જાય છે. આ સેશનમાં દવા વગર જીવન જીવવાની કળા, પછી આ સેશનમાં સાચું જીવન જીવવાની કળા શીખવા મળશે. આપણે જીવન સાચું જીવા જ નથી એવું સાચ આ સેશનમાં જીવન કેવી રીતે જીવવું જોઈએ એ કળા શીખવાડીશું. દવા વગર જીવન કેવી રીતે જીવાય એ પણ અમે શીખવાડીએ છીએ. પછી સપના સાકાર કરવાની કળા, પછી તાલી વગાડો રોગ ભગાડો એ પણ કળા અમે શીખવાડીશું. પછી ટેન્શન મુક્ત જીવન કેવી રીતે જીવાય એ અમે શીખવાડીશું ફ્રીમાં સેવા. ખુશ રહેવાની કળા, આખો દિવસ કામ કરતા કરતા ખુશ કેમ રહેવું અને ટેન્શનમાંથી મુક્ત કેમ થવું એ શીખવાડીશું. રેકી હિલિંગ પાવર, પછી વોટર ટેકનિક, પાણીની ટેકનિકથી આપણે આઠથી દસ જાતની પદ્ધતિ અમે શીખવાડી છે. તમારા જીવનમાં સપના સાકાર કરવા હોય તો પાણી પીને સપના સાકાર થઈ શકે.
ધનની ધનની પ્રાપ્તિ કરવી હોય તો પાણીને પીતા પીતા ધનની પ્રાપ્તિ કેવી રીતે કરવી જોઈએ એ અમે શીખવાડીએ છીએ. પછી બાળકો, વિદ્યાર્થીઓને ભણવામાં આગળ જવું છે, માર્ક સારા લાવવા છે અને ભણવામાં યાદશક્તિનો પાવર વધારવો છે, તો પાણી પીવાથી યાદશક્તિનો પાવર વધે અને ભણવામાં આગળ વધી શકાય અને સારામાં સારા ટકાવારી લાવી શકાય એવું અમે શીખવાડીએ છીએ. અને ગાડી બંગલા વસાવવા હોય અને ધનની પ્રાપ્તિ કરવી હોય તો પણ પાણીની ટેકનિકથી આપણે ગાડી બંગલાવાળું થઈ શકાય એવું અમે શીખવાડીએ છીએ. અને ધનની પ્રાપ્તિ કેવી રીતે કરાય એવું અમે શીખવાડીએ છીએ. તો આ સેશનમાં આ સેશનમાં ઓછામાં ઓછી બે કલાકનો સમય લાગે છે. તો તમારે કોઈને આ સેશન શીખવું છે તો અહીંયા રૂબરૂ આવી શકો છો અથવા તમારી સોસાયટીમાં અમને બોલાવી શકો છો. કોઈ જાતની ફી નથી, કોઈ જાતનો ખર્ચો નથી, ફ્રીમાં શીખવાડીશું. અને સેશનની અંદર અમે પોતે નેચરલ ગ્રીન જ્યુસ પીવડાવીશું અને એક બે જાતની ગિફ્ટ પણ આપીશું. કોઈ ફંડ ફાળો નથી ને ફી નથી. એટલે આ સેશનમાં લાભ લેવો હોય તો અમને વોટ્સઅપમાં મેસેજ કરી સરનામું લખાવી અને તારીખ લખાવી લેજો. અમે આ ફ્રીમાં સેવા આપીએ છીએ. તો આ સેવાનો મોકો અન્ય લોકો સુધી પહોંચાડો અને અન્ય લોકોને જાહેર કરો, જાણ કરો. આપણા વડીલો, આપણા પરિવારના સદસ્યો, આપણા સગાવાલા મિત્ર સંબંધીઓ બધાય દુઃખી થતા હોય તો એને સુખની એક રાહ મળી જાય, સુખનો રસ્તો મળી જાય એવું આપણે કામ કરીશું. આ વિડીયો અનેક લોકો સુધી પહોંચાડો અને અમારી n v gadhiya યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ તમે કરો છો અને કરી ન હોય તો કરી દેજો અને આ વિડીયો અનેક લોકો સુધી પહોંચાડજો. એ બદલ તમને બધાને હાથ જોડીને વિનંતી છે ને તમને બધાને દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ છે. તમને તમારા પરિવારને ભગવાન સુખ આપે, શાંતિ આપે, સમૃદ્ધિ આપે, તંદુરસ્તી આપે. ખૂબ લાંબુ આયુષ જીવન જીવતા રહો, રોજ હસતા રહો, રોજ ખુશ રહો અને રોજ તંદુરસ્તીને પ્રાપ્ત કરો અને રોજ ધનના ઢગલા પ્રાપ્ત કરતા રહો એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. તમને બધાને દિલથી દુઆ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારી n v gadhiya યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. જય હિન્દ.